અચ્છા,
રેકોર્ડિંગ બંધ કરો.
લાઈવ ચાલુ કરે, રેકોર્ડિંગ નહીં, લાઈવ થશે.
લાઈવ આ સરકારી કચેરી છે, આ કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી.
એટલે એટલે સરકારી કચેરીમાં લાઈવ ન થાય એવું કોને કીધું સાહેબ? બોલાવી લો પોલીસ.
તમે બંધારણનો
એક સેકન્ડ, સરકારી કચેરીમાં લાઈવ ન થાય એવું ક્યાં લખેલું છે મને બતાવો. લાવો કાગળ. વીસી નું કામ આપની અંડરમાં આવે છે.
હા, બોલો.
વીસી ગામડાઓની અંદર લાઈવ થશે, અહીંયાથી વિડીયોગ્રાફી થશે સાહેબ, અને શેર પણ થશે. આપને કોઈ તકલીફ હોય તો મારા નામજોગ કેસ દાખલ કરશો અથવા પોલીસને બોલાવી લેશો. વીસી જેટલા પણ ગામડાઓમાં છે, મૂળી તાલુકાના ગામડામાં ભાઈ વેલાળાથી આવે છે
હમ હમ તમારો પરિચય પહેલા આપો.
વી રાજુભાઈ કરપડા, બરાબર છે?
હમ શું પણ આગળ પછી?
વિશેષ પરિચય બીજો કાંઈ નથી, રાજુભાઈ કરપડા છે,
સારું, ઓકે, કન્ટિન્યુ કરો આગળ, ચલો.
બરાબર છે?
હા.
બીજો તો હવે મારે તમારી જેમ મોટો મોટો આગળ નામ હોય ને આવું કાંઈ છે ને, એક સામાન્ય માણસ છું, રાજુભાઈ કરપડા નામ છે.
ઓકે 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 સામાન્ય માણસ છો.
નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની, બરાબર છે?
હમ બરાબર.
આ લાઈવ થી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું સાહેબ, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો,
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તો તમે વિગત આપશો તો હું તપાસ ને.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો.
અવાજ એટલો જ છે.
શાંતિથી વાત કરો, સભ્યતાથી, શાંતિથી.
પણ અવાજ સાથે તમને શું, તમે રજૂઆત તો સાંભળવા દો
અવાજ અરે કોઈ તકલીફ છે આપને?
આ ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર?
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર, આ ઓફિસમાં લૂંટાય છે લોકો.
શાંતિથી. આ તમારી કોઈ આ તમારી કોઈ તમારી કોઈ રેલી નથી.
એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી, અમે જાહેર જીવનમાં છીએ, તમે તો ત્રણ દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારતો હોય.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલવું એ બોલો.
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલુ કરો, ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત લખતા જાવ તમે.
આ તમે મને પહેલી વાર મળો છો.
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક મૌખિક કંઈ ના હતા, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં ચાલે.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કંઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે તમે લેખિતમાં તમે આપો.
વાત સાચી? તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે
ઓકે, ના, મૌખિક સાંભળીશું. ચલો બોલો, ચલો.
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપશો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય
એક
સાહેબ.
અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
તો તમે આ વિષય અમે તો શીખવું છે ભાષા
રાજુભાઈ, એક મિનિટ.
એ તમે તમે
તમને
અરે સાહેબ,
જે કીધું કે મૌખિક રજૂઆત કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
તમને આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે,
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
પણ જ્યારે એક્શન જ્યારે એક્શન લેવાના હોય ત્યારે હું મૌખિક ના જોઈએ.
સાહેબ હાથે નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર છે.
હાથ નીચે રાખો. હા હા, આંગળી આંગળી વાળો નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, લાઈવ છે, બરાબર?
હા, બધું દેખાય.
ચિંતા ના કરો.
વાત એટલી છે, મૌખિક રજૂઆત મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
કોણ કઈ પહેલા પહેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એના
સાહેબ, શરૂઆત તમે કરી હતી. તમે શરૂઆત તમે
મારી વાત સાંભળો.
તમે શરૂઆત
કરી હતી.
હું તમ
નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે,
શરૂઆત તમે કરી સાહેબ.
હા તો જે બી હોય ગરીબોને લૂંટનાર હોય તો તમે આપો, જે બી હોય પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ એક મિનિટ, હું હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી Dy.DDO તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહો, મારે કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી Dy.DDO બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા વેરી ગુડ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ.
હજી કહું છું.
તમે નોટ કરાવો કોઈ પાસે?
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ એક એક માણસને બોલાવી નોટ કરાવો સાહેબ. સાહેબ મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે, મેં આટલી રજૂઆત કરી, એ એ એ તો નીકળી જશે, એ મારું
હવે તમારું તમારું બી રેકોર્ડ થાય છે ને,
શું કામ તમે ના તો પાડી?
રેકોર્ડ, એક મિનિટ, મારું રેકોર્ડ છે, એ એ અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ?
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજી બધી વાત ભૂલી જાઓ.
સાહેબ મારી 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 જે રજૂઆત છે
કેમ આટલો સાહેબ તમે?
કોણ વાત કરે છે ને બધું
સાહેબ,
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
બધું ક્લિયર થશે.
સાહેબ મારી
ઈગો,
ના પાડી.
મૌખિક, સાહેબ સાહેબ
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
અરે
મારી એક મિનિટ એક મિનિટ,
તો મારી
તમે ચોખ્ખું ના પાડી કે મારી
શરૂઆત
મારી વાત સાંભળો.
ઓફિસમાં વિડીયો નહીં ચાલો.
મારી મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
વિડીયો તમે શરૂઆત તમે કરી સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
હા હા સાહેબ,
એક મિનિટ એક મિનિટ
છતાં તમારી ઈચ્છા હોય
અમારી વાત
એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી તમે.
આ વિડીયો, એક મિનિટ
બરાબર?
તમે
એટલે
એક મિનિટ,
પહેલા
હું પણ કરું છું, સાંભળો, હું પણ કરું છું.
દીપકભાઈ એક મિનિટ, આ વિડીયો
હા કરો કરો, ઓકે ઓકે.
આ વિડીયો રેકોર્ડિંગના આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી તો
એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ
હા તમે ખરા મતલબ
મારી પર એક્શન લેવાશે.
એક સેકન્ડ
ઓકે, જે થશે તમે ખાલી રજૂઆત
કઈ કઈ
સાહેબ સાહેબ વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને, આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો અને તમે આવી રીતે આવું હટ કરો, ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો બોલો. હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ
આજ દિવસ સુધી આપની લખતા જાઓ.
વેલાળા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો, હા બોલો.
વેલાળા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાળા વે મૂળી,
વેલાડા, તાલુકો વેળાળા.
અળા અળા વેલાળા.
વેલાળા અને ધ્રા.
ઓકે, વેળાળા.
વેલાળા બે છે મૂળી તાલુકામાં, એક શાહ છે અને એક ધ્રા છે. આ ધ્રાની રજૂઆત છે.
બંને ગામમાં પ્રશ્ન છે.
એક ગામમાં ધ્રા કરો,
એક જ ગામમાં પણ ધ્રા લખો, નહીંતર
વેલાળા કૌંસમાં
કાઉસમાં ધ્રા કરો.
વિગત અલગ થઈ જાય.
ધ્રા, ઓકે. પછી તાલુકો કયો છે? મૂળી.
મૂળી.
ઓકે, વીસીનું નામ ખબર છે?
વીસી નું નામ ખબર છે, પણ વીસી પોતે મોરબીથી વર્ષોથી રહે છે.
નામ નામ ખબર છે કે નહીં મને એનું? On record, on on paper V C કોણ છે?
ઓન પેપર વીસી છે ને,
ટૂંકમાં જેના નામનું આઈડી છે, જે વાપરે છે, એ એ મૂકીને
જેના નામનું આઈડી છે, વર્ષોથી રહેતો જ નથી.
એ મૂકીને જતો રહ્યો.
જતો રહ્યો છે. અધર વ્યક્તિ વાપરે છે એનું નામ બોલો.
હા બોલો,
વાપરે છે એનું નામ લખો, વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
અને પોતાની ખાનગી પ્રોપર્ટીમાં.
શું નામ છે?
વિનોદભાઈ ત્રિકમભાઈ જેજરિયા.
વિનોદ જેજરિયા.
હા, બરાબર છે.
ઓકે ઓકે. હવે આ બાબતે તમે તલાટીને રજૂઆત કરેલી છે?
એની
સરપંચને રજૂઆત કરેલી છે?
તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળું તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને? તમે તલાટીને
જી.
હા, સો ટકા
રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું પડ્યું છે એવું માની લઉં ને?
આપણે મૌખિક રજૂઆત કરી હતી, લેખિતમાં કરી.
બિલકુલ
હા, તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતે નહીં નહીં હા હા આ મુદ્દો જ આગળ વધારું છું
પહેલા એક એક મુદ્દો એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે છે, આપે છે તમને, તમને એને કરી હશે તો આપશે.
કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે.
હા,
મતલબ કે ગ્રામ પંચાયત થી જાજો એવો દૂર, બરાબર છે.
સમજી સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
આજ અરજદાર ન્યા આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પેલા શું કે વીસીભાઈ ની ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, એ આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું, પછી કે સરપંચના સહી સિક્કા લઈ આવો, સરપંચના સહી એટલે યસ, દરેકે દરેકને કંદડગત કરે છે.
હમ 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 એટલે ઇન શોર્ટ જાણી જોઈને કનડગત કરે છે, એક લાઈનમાં કહું છું,
પછી સહી હા, પછી ઈ જગ્યાએ વીસી કદાચ ગ્રામ પંચાયતમાં બેસતો હોય તો એટલા ધક્કા થાય.
જાણી જોઈને કરે છે, એ વાત બરાબર ને? અને આ પ્રશ્ન કેટલા સમયથી છે?
આ પ્રશ્ન છેલ્લા છ થી સાત વર્ષથી છે સતત.
છ સાત વર્ષથી છે.
હા, અને કોઈ રજૂઆત સાંભળવા તૈયાર થતું નથી. આ રજૂઆત મેં રાજુભાઈને લગભગ દસ થી બાર વખત કરી, એટલા માટે આજ ગરમ થઈ ગયા છે.
ઓકે, રાજુભાઈને તમે કીધું તમે.
એવું નહીં, નથી સાંભળતા એટલે મેં રાજુભાઈને કીધું તમે મારી સાથે નથી આવતા.
એક મિનિટ, તમે તલાટીને બી રજૂઆત કરી.
રજૂઆત કરી છે પણ
હવે જુઓ, છ
એક સેકન્ડ, એક સેકન્ડ,
મૌખિક. હા
બહુ
એક સેકન્ડ, એક સેકન્ડ.
હા
ગંભીર બાબત છે કે છ સાત વર્ષથી આ રજૂઆત સંભળાતી નથી, બરાબર?
હમ
મને અહીંયા એને પાંચ મહિના થયા છે, મારી પાસે તમે પહેલી વાર આવ્યા છો, બરાબર?
હમ હમ
છ સાત વર્ષમાં તમારી પાસે જેટલા આધાર પુરાવા હોય તમારી રજૂઆતના, બરાબર, ઓડિયો વિઝ્યુઅલ હોય કે લેખિતમાં હોય, તમામ મને આપો.
હમ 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 હમ
વિધિન અ ફિફ્ટીન ડેઝ હું એક્શન લઈશ.
ઓકે ઓકે. એ વાતમાં હું બીજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
ઓકે. હમ હમ
એ વાતમાં હું એડ એ કરું છું કે જે માણસના નામનું આઈડી છે એ તો તમે ડાયરેક્ટ તપાસ કરશો તો બી ખબર પડશે કે માણસ તો મોરબી રહે છે.
હમ હમ
જેના નામનું આઈડી છે તો અધર વ્યક્તિ સરકારી પ્રોપર્ટી જે કોમ્પ્યુટર કે જે કાંઈ મળ્યું છે એ પંચાયતના રૂમની ઓરડાની જગ્યાએ કોઈ ત્રીજી જગ્યાએ જ્યાં પોતાની ખાનગી માલિકીની દુકાન છે આ દુકાનની અંદર એ વ્યક્તિ ચલાવે છે.
હમ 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 હમ
આજે પણ તમે અહીંયાથી કોઈ ટીમને મોકલો તો ત્યાં જ ચાલે છે, સીધું પૂરું થઈ જાય છે.
સારું, હું જોડાવું.
બરાબર છે? આઈડી ચલાવનાર વ્યક્તિ ક્યાં છે?
હા, મારી રીતે હું જોઈ લઈશ જે તમે મને ધ્યાનમાં મૂક્યું છે, બરાબર.
તમારી રીતે તપાસ કરો.
પણ તમારા તરફથી જે રજૂઆત મને અત્યારે આપી દો,
આપણે લેખિતમાં
અત્યારે આપે છે, તમને લેખિત આપે છે, તમે ઓછી
આપી દો, લાવો.
આ જોયું છે
એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો અથવા તો તમે લખીને આપો મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરીને આપો.
હા, લાવો ને, આપી દો, કશું વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું સાહેબ.
હમ હમ
આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત, એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ કરો.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું.
હમ હા, બોલો. હમ
બરાબર છે? કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે, ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો સો લોકોએ કરી, એમાંથી માત્ર સત્તર લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
સત્તર લોકો કોણ હતા સાહેબ?
હમ
જે સત્તરેય લોકો સરપંચના પરિવારના સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેના તલાટી સાથે સારા સંબંધો છે યા તો બાના પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે.
હમ હમ
બરાબર છે? સત્તર લોકોના ફોર્મ મંજૂર છે. આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી, આ ચાર લોકોને પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં બે હજાર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હા, એક જ મિનિટ, તમે કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિ પાસે ખરેખર લાભને પાત્ર છે છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે.
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડીને રજૂઆત કરવી પડશે. વીસીના જે પ્રોબ્લેમ છે, તો વીસીને જે કીધું કે એ ગેરરીતિ કરે છે એવું મારા અંદરમાં હું જોઈ લઈશ, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
હમ હમ એ એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે?
કોણ?
ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
હા, એ તો સાહેબ આપણે સોમવારે સોમવારે હશે સર.
સાંભળો સાંભળો, પણ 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 આ પ્રશ્ન ક્યાંથી થયો? એ તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજ્યા, અમારું રોજ આ જ કામ કરીએ છીએ. જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ
આ ચાર લોકોને જ લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા હા, સમજી ગયો, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે, ખાસ નોટ કરી લો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે સાહેબ, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે બસો, ત્રણસો, ચારસો, અત્યારે સરગવાના ફોર્મ ભરાણા છે પાંચસો થી વધારે રૂપિયા લેવામાં આવ્યા.
હમ
જે એક પ્રિન્ટે પાંચ રૂપિયા લેવાના હતા એના બદલે બે ફોર્મ લૂંટે છે.
ના, એ રજૂઆત કરી છે આ બાબત?
એ એક સેકન્ડ. અત્યારે જ હું તમને કરું છું, તમારી
ટીડીઓ ને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ ને સમજો, ટીડીઓ બદલી થઈને પાછા પાંચ દિવસ પહેલા આવ્યા સમજો.
ના ના, ચાર
આની પહેલા ટીડીઓ હતા, એને રજૂઆત થઈ ગઈ છે.
હાજર નતા હોતા સાહેબ, તાલુકે નહીં આવે.
ત્રણ ચાર ચાર મહિના તો મને ખ્યાલ છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે એક વાગે આવે છે, એટલે એને અગિયાર વાગે દસ વાગ્યાનો ટાઈમ છે, હિંમત હોય તો દસ વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ એક વાગે આવે છે, સાડા બારે આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો, હું ટીડીઓ પર પણ એક્શન લઈ શકું. તમે સીધી વસ્તુ જે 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 હાયરાર્કી છે એ ફોલો કરવી.
સાહેબ ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે,
શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે.
હા હા, કરશે જ ને.
તો ટીડીઓ થી જ્યારે આ સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
પણ એ પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપના નાયબ ડીડીઓ રજૂઆત કરવા આવ્યા છે.
જ્યારે મૌખિક રજૂઆત
તમે જ્યારે તમે જ્યારે રજૂઆત ત્યાં ના કરો અને સીધા અહીં આવો તો એનું ઇફેક્ટ નહીં થાય.
જ્યારે મૌખિક રજૂઆત કરીને ત્યારે એ પેપર એક મિનિટ એક મિનિટ એક મિનિટ
સાહેબ એ એ એ જવાબ નથી સાહેબ, એ જવાબ એક મિનિટ એક મિનિટ એ જવાબ નથી સાહેબ.
જવાબ જવાબ નથી, તમને પોસિબલ કહું
અહીંયા હત્યા મૂળી તાલુકામાં હત્યા થઈ ગઈ અને એસપી સાહેબ એવું કહે છે કે મને રજૂઆત નહીં, તમે પેલા મૂળી પીએસઆઈ કરો રજૂઆત. આ તો મૌખિક રજૂઆતો થઈ છે, નગર ન થઈ હોય તો એ જ્યાં નાનું મોટું લોક એક એક સેકન્ડ સાહેબ.
એમ નહીં. આ તો એસપી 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 સાહેબ શું કરશે એમ કહો?
હા, એસપી સાહેબ એવું જ કહે છે હું ફરિયાદ સાંભળું છું અને તમારી ફરિયાદને ન લેતા કે લીધી છે હું ત્યાં કહી દઉં છું.
હા, પણ પહેલા ત્યાં સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, સરકારે જે પણ હાયરાર્કી બનાવી છે, બરાબર, તાલુકા લેવલે, જિલ્લા લેવલે.
સૂચના કોને આપશે સાહેબ? એક આ આંગળીથી મને નથી મજા આવતી, આખો હાથ રાખો, એક આંગળીમાં રાખો, એનાથી મને હાળું કંઈક મજા નથી આવતી, ડર લાગે છે. તમે આમ કરો તો બીક લાગે છે, એટલે હાથ આમ રાખો છો.
હવે હવે હું તમને સમજાવું. હવે સાહેબ એ સમજાવું, આ વીસી નો પ્રશ્ન રહ્યો ને, એક વખત હું લઈને ગયો હતો ટીડીઓ સાહેબ પાસે, બરાબર છે?
હા, કોની પાસે?
મેં આ પચાસ રૂપિયા એક પ્રિન્ટ ટીડીઓ ટીડીઓ
ડીડીઓ કે ટીડીઓ?
ટીડીઓ મૂળી તાલુકા વિકાસ અધિકારી.
પચાસ રૂપિયાની પ્રિન્ટ આ ટાઈપ કરતા થાય છે. એ ખર્ચ કરીને જ્યારે એમને રજૂઆત કરવા માટે ગયો એટલે પેપર એમને મને આમ કરી અને પાછા આપ્યા, આ તમારે ડીડીઓ માં જવું જોઈશે, એનો પાવર અમારી પાસે નથી, તો રજૂઆત ક્યાં કરવી કયો?
હમ
હાલો
શેનો પાવર નથી?
વીસી.